Sabarkantha માં ભરશિયાળે કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા. પોશીના, ખેડબ્રહ્મા, વડાલી સહિતના ગ્રામ્ય પંથકમાં માવઠું જોવા મળ્યું. જિલ્લામાં મોટા પ્રમાણમાં રવિ પાકનું વાવેતર કરી દેવાયું છે. કપાસ, ઘઉં, રાયડો, બટાકા સહિતના પાકની વાવણી થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી 1 અને 2 ડિસેમ્બરે વરસાદની આગાહી કરી છે. ત્યારે ખેતી કરનાર જગતનો તાત કુદરત સામે ફરીવાર લાચાર બન્યો.
Sabarkantha જિલ્લામાં જગતનો તાજ છે તે ચિંતિત બન્યો છે. ખાસ કરીને એક તરફ કમોસમી વરસાદ ને હવે શિયાળાની કકડતી ઠંડી વચ્ચે પણ વરસાદી માવઠું Sabarkantha જિલ્લામાં જોવા મળ્યું છે.
પહેલાં સોયાબીનની ચોમાસામાં ખેતી હતી અને અત્યારે શિયાળામાં ચણા છે અને ઘઉં છે અને જીરું છે અને વરિયાળી છે.
પહેલાં કેટલો ફાયદો હતો, અત્યારે કેટલું નુકસાન, કેટલું ને ફાયદો કેટલો?
અત્યારે તો ઘણું બધું નુકસાન છે વરસાદના હિસાબે. સોયાબીન બધું ફેલ ગયું, પછી ચણા વાયા તો ચણામાં સુકારાનો રોગ આવી ગયો છે, એટલે દવાની ટ્રીટમેન્ટ કરી છે પણ નથી કોઈ અસર થઈ હજી.
હા, ખેડૂતોની હાલત તો અત્યારે તો બહુ જ ખરાબ છે. ચોમાસાની અંદર વરસાદ પડ્યો, એમાં મગફળી, સોયાબીન, પછી મગ છે, અડદ છે, એમાં જબરજસ્ત નુકસાન આવ્યું. સરકારે સર્વેનું બધું ગ્રામ સેવકોને કહ્યું, પણ એ બધું અધ્ધરતારે ચાલે છે. આ બધાનું ઓનલાઈન કર્યું, પછી અત્યારે વળી પાછી શિયાળુ ખેતી ચાલુ કરી તો મેં ચણા વાવ્યા છે. ચણાની અંદર આ પીળી ચરમી આવે છે અને આ બધા ઘણા બધા અંદર રોગ આવે છે આવા. એટલે ખેડૂતોને પારાવાર મુશ્કેલી છે. અને જ્યારે કોઈ પણ પાક વાવો એટલે માવઠું થાય, એટલે માવઠું થાય એટલે ખેડૂતોની દશા માઠી થાય. અને અત્યારે અમારે શું કરવું અને ખેડૂતોને કઈ રીતના પૂરું કરવું જે જીવન ધોરણનું, એ પણ ઘણો મોટો પ્રશ્ન છે.
ખેડૂતોની પરિસ્થિતિ મારા મંતવ્ય પ્રમાણે એવું કહેવામાં આવે છે કે એક બાજુ જેમ ચોમાસું હતું, આખું વર્ષ વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો હતો. હવે એ વખતે ખેડૂતોનો આ બાજુના મારા જે વિસ્તાર છે તો સોયાબીન અને અડદીનું જ વાવેતર હતું, 100% નિષ્ફળ ગયું છે. હવે શિયાળુ ખેતીમાં મેં આ ચણા છે, વરિયાળી છે, જીરું છે, આ વિસ્તારમાં આ જ વવાય છે. હવે જો અમારા Sabarkantha જિલ્લામાં ઉત્તર દિશામાં ગઈકાલે વરસાદ થયો છે એવા સમાચાર મળ્યા છે અને 2 દિવસથી આ વાતાવરણ ધૂંધવાળેલું રહે છે. તો જો અહીંયા પણ સોટા થશે તો અમારો શિયાળુ પાક છે એ પણ 100% નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહેલી છે. બીજું કે અમારી જે દવાઓ છે એ અમે એક બાજુ સરકાર વાતો કરે છે મોટી મોટી કે ભાઈ તમે રાસાયણિક ખાતરો બંધ કરી પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી કરો, તો ઓર્ગેનિક ખેતીમાં અમને આ રીતે કુદરતી ફટકા પડે છે, એટલે અમારાથી હવે ખેતી છોડવા સિવાય કોઈ ઉપાય નથી. ખેતી છોડો એ અમારો એક મુખ્ય હેતુ રહેશે એવું અમને લાગી રહ્યું છે.
ખેડૂતોને તો આ વર્ષે બહુ ખરાબ પેલી પરિસ્થિતિ રહી છે. ખેડૂતોને રાસાયણિક, ગવર્મેન્ટ કહે છે કે રાસાયણિક બંધ કરો, બાગાયતી ચાલુ કરો, પણ બાગાયતી પાકમાં પણ અમને નુકસાન તો આવે જ છે આ વાતાવરણના હિસાબે. તો અમે શું કરીએ હવે ખેતીને?
અત્યારનું જે વાતાવરણ છે તે ખેતી માટે કેવું?
અત્યારના વાતાવરણમાં તો ચણાના વાવેતરમાં કે ઘઉંના વાવેતરમાં પુષ્કળ પ્રમાણમાં ફૂગનું પ્રમાણ જોવા મળે છે.
કેટલું પાક ઉપર કેટલું નુકસાની થાય?
પાક ઉપર 30થી 35% નુકસાની છે. આ ચરમીનો રોગ આવી ગયો છે એમાં.
અત્યારે તો ખેડૂતોની હાલત બહુ કફોડી છે. અત્યારે તો જે સિઝન લેવી એ બહુ કાઠું પડી જાય છે અમારે તો, કે કોઈ એક બાજુ આ માવઠું થયું છે એનું એ નુકસાન ઘણું છે, અને અત્યારે આ નવો પાક ઉગાડ્યો એનું એ બધું વ્યાજે પૈસા લઈને અમે આ બધું અત્યારે કર્યું છે.
આમાં તો શિયાળુ પાક તૈયાર કરવાનો છતાં પણ મગફળીઓ હજી લોકોના ખેતરમાં ઢગલા છે, એની અંદર વરસાદ પડવાથી પાછો બગાડો થયો છે. ખેડૂતો ઓનલાઈનની રાહ જોતા હતા કે અમારે ઓનલાઈન મગફળીનો આવે એટલે અમે લઈ જઈએ, પણ એ હજી ટાઈમ હતો એટલે એ મગફળીઓ બગડી છે. હવે ખેડૂતો અત્યારે ઉગવામાં પીળી ચરમી આવી હોય તો પછી ચણા પાકતા પાકતા જ હજી 2.5 મહિને શું થશે એની પરિસ્થિતિ?
ખેડૂતોએ જે શિયાળા પાકનું વાવેતર કર્યું છે તે વાવેતરમાં પાકમાં પણ હવે જે રોગચાળો છે તે જોવા મળી રહ્યો છે. શરૂઆતના સમયથી જ આ પ્રમાણેનો રોગચાળો ફેલાતા હાલ ખેડૂતો છે તે ઉત્પાદનની રાહ જોતા સમય પહેલાં જ ચિંતિત બન્યા છે. એટલે કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય કરવામાં આવે અને જે પ્રમાણે કમોસમી માવઠું થયું હતું ને ત્યારબાદ જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું તે નાણાં પણ સમયસર ચૂકવવામાં આવે તો ખેડૂતોની સ્થિતિ સરભર થઈ શકે તેમ છે. Chirag Megha, news capital, Sabarkantha.